હાલો મિત્રો, good morning, welcome to my new vlog. કેમ છો મિત્રો? સ્વાગત છે મિત્રો તમારું અમારા એક છોટા સા બ્લોગમાં વાપસ. તો મિત્રો, આપણે આજે ગોઠવી છે ફુવારા માંડવીમાં. અમારે પાડોશીના ફુવારા થઈ ગયા છે ચાલુ, તો આપણે માંડવીમાં ગોઠવવાના છે મિત્રો આજે ફુવારા. તો અમે ગયા હતા, લાઈનના બે ટુકડા કરતા હતા, તો ડિઝાઇન ગયા હતા લેવા. હવે ફુવારા લેવા જવાના છે. ફુવારા લઈ લીધા, થોડા ઘટતા હતા ને વેચાતા હતા. વારા ઘડીએ કોની પાસે માંગવા જવા. ફુવારા લઈ લીધા છે ને બે લાઈનના ટુકડા કરતા હતા, તે લાઈન તો આપણે લઈ આવ્યા છે. દાદા જશે ઘરે પૈસા લેવા, હું આવ્યો તો લાઈનના ટુકડા નાખવા. હવે જવાનું છે અમારે પાછું ડડા ફુવારા લેવા. અમારે શેઠા પાડોશીના ફુવારા કરી દીધા છે સારું એને માંડવીમાં. જોજો મિત્રો, તો અમારા હેડા પાડોશીના ફુવારા થઈ ગયા છે ચાલુ માંડવીમાં. અમારે ગોઠવવાના છે આગળ અમારી માંડવીમાં, પણ અમે બધું ભેગું કરી રહ્યા છીએ હજી ફુવારા ને ભૂંગળા ને. જો કે આપણી પાસે છે જ બધું, પણ થોડુંક ઘટે છે. લાઈન નાની છે ને એટલે ફુવારા જોઈ હામટા થોડા ફુવારા ગોઠવીને લાઈન છે, પ્રેશર આવે તો ખોટી લાઈન ફાડી નાખે. એની કરતાં બે ત્રણ વધારે ફુવારા ગોઠવી દઈએ ને પ્રેશર ન આવે. હા, આપણે મિત્રો આ વરસાદ નથી આવતો ને એટલે ફુવારાની પીંજણ કરવી પડે છે. નહીંતર અત્યારે ફુવારાની પીંજણ કરે કોણ, વરસાદ આવતો હોય તો. હા, કાંઈ આવતો નથી એટલે આપણે ફુવારા ગોઠવા પડે એમ છે માંડવીમાં. ને માંડવીમાં અત્યારે ફુવારા ગોઠવા કે હાલે એમ છે નહીં, પાણીની ફૂલ જરૂર છે. ખોટી માંડવી સુકાય છે હાથે કરી. એટલે આપણો કવો આખો ભર્યો છે એટલે પાણીની તો કાંઈ ઉપાધિ છે નહીં. આપણે ખોટું પાણી છે ને હાથે કરીને માંડવી સુકાવા દેવી, મહેનત કરવી પડે થોડીક જ ને. આપણે આવા ફુવારા ગોઠવવાના છે વાડીમાં, તો ચાલુ છે ને એવા આગળ માંડવીમાં કેવા ચાલુ છે. મિત્રો, આપણે આવો બંગલો બનાવવાનો છે, તમે ત્યાં સપોર્ટ કરો આપણને, આપણો બંગલો બની જાય આવો. જો આવો બનાવવાનો છે. અમારે મિત્રો આયા પુલ છે ને બંધ થઈ ગયો, તો એંગલું મારી દીધી. મોટા વાહન કોઈ લઈને આયા હાલતા નહીં, બે બાજુ મારી દીધી એંગલું. અમે જઈએ છીએ ડડન ફુવારા લેવા.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે ફુવારાની દુકાને. અહીંથી આપણે ફુવારા લઈ જવાના છે આપણી માંડવીમાં ગોઠવવા. આપણે ફુવારા ભરી લીધા અને મારી દીધા કોથળા ખભે. હવે દાદા લઈ ફુવારાની લાઈન પાઇપ આવે ને ઉપર ગોઠવવાની.
થઈ જાય ને આટા બનાના હારા જ હોય ને.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે ફુવારા લઈ લીધા છે. હવે જાય છીએ આપણે ઘરે. દાદા આવે છે, બૂટા પહેરે છે. હવે મિત્રો ફુવારા લઈને આવતા હતા, રોડે ચડ્યા હતા, એવું સારું ઝાપટું તો ઘડીક ઊભા રહ્યા, ઘડીક ઊભા રહ્યા તો ઝાપટું વહી ગયું. ગાડી બંધ કરી એવું થયું, રોડે નથી પડ્યો થોડો થોડો. તમે ભૂંગળા ફિટ કરવા મીણ્યા થી દાદા મહેનત કરવા લાગે મને હાર વાયર. અમારા ઘરધણી છે, હાર વાયર ફિટ કરવા લાગે અને કે તું એકલો કેદી કરી. ફાઇનલી મિત્રો આપણે માંડવીમાં લાઈન પાથરવા મેળા છે, ફુવારા ગોઠવવા મેળા છે. અને આગળ ડિઝાઇન આવતા હતા, ઘડીક ઝાપટું સારું પડી ગયું, એમ લાગ્યું કે મેળ આવી ગયો. તો તો એમનું રેલો આવીને વહી ગયો પટો ખાલી. આ બાજુ તો કાંઈ પડ્યું નથી. હા, અમને તો ઘડીક એમ લાગ્યું તો ખર્ચો કર્યો માથે પડે નહીં અંદર, ત્યાં તો વહી ગયું ઘડીક હતું નથી. તો ફાઇનલી મિત્રો આપણે ફુવારા હાથે ગોઠવી દીધા છે. નવા ફુવારા અમારે લાવીને ફિટ કરી દીધા. આગળ હવે લાઇટ આવે એટલે ચાલુ કરી દેવાના છે. ચાલો મિત્રો, ફાઇનલી તો આપણે અમારી વાડીમાં અમે ફુવારા માંડવીમાં ગોઠવી દીધા છે બધા. અને હવે જઈએ છીએ આપણે મોટર ચાલુ કરવા. એક વાગી ગયો છે. મોટર ચાલુ કરીને બપોરા કરી આવીએ આપણે. ફુવારા તો અમે ગોઠવી દીધા છે. આગળ જોઈજો મિત્રો, આખા ખેતરમાં ફુવારા ફુવારા. આપણે ફાઇનલી મોટર ચાલુ કરતા આવી. લાઇટ હોય તો લાઇટવાળા આમાં કવરાવે બહુ. લાઇટ તો છે મિત્રો, ફાઇનલી આપણે ચાલુ કરી દીધી છે. હવે આપણા ફવારા જોઈએ. પેલા અહીંયા લાઈન તૂટલી છે, આપણે જોતા આવીએ પ્રેશર કેવું આવે છે. સવારમાં એમ તો હાંધી હતી તો થોડીક ફાટી ગઈ છે. આયા માર્યા તમે સવારે ઠીકડા તો જાય છે પાણી. ફાટી ગઈ બે બાજુથી થોડી થોડી.
મિત્રો, તો ફુવારા ચાલુ થઈ ગયા છે આપણી વાડીમાં. આ પણ માંડવી ખોટી પાણી છે ને લસાવા જેવી. કવો ભર્યો છે અમારો માથા સુધી હબ હબ આવીને. આની કઈ વાટ હવે આપણે છે નહીં, એની વાટે રહી તો અમારે માંડવી દાજી જાય. તું થોડું છે કંઈક તું ભરીને માંડવી પીએ. અમે તો ઠેઠ સુધી ગોઠવી દીધા ફુવારા. હા, એટલે દેખાય ઓલા વણાથી લાઈન કરી ઠેઠ ઓલા શેઠ સુધી. મિત્રો, અમે માંડ બધું ફિટ કરીને ઉકલા, રેડી કમ્પ્લીટ કરીને મોટર ચાલુ કરીને ઘડી કાલી તો લાઇટ વહી ગઈ. બોલો શું કરી લઉં? સવારની મહેનત કરતા હતા અમે અને માંડ ફિટ કરીને ઉકલા તો લાઇટ વહી ગઈ. ફાઇનલી મિત્રો, લાઇટ પાછી આવી ગઈ તો આપણે ફુવારા કરી દીધા છે પાછા ચાલુ. જુઓ, હાયર કરી નાખી ને ઝપટ બોલાવી રાખો અવાજ અંદર હાથ સુધી. દાદા આવે છે મિત્રો, તો દોઢ વાગી ગયો, તો અમે બપોરા કરી આવી ઘરે. હવે પછી પાછા આવી જાવ બપોરા કરીને, ફુવારાનું ધ્યાન રાખવા. હાલો મિત્રો, બપોરા કરી આવી ઘરે. હાલો મિત્રો, આપણે બપોરા કરીને પાછા નીકળી ગયા છે વાડીએ જવા. હવે આ બાપા ગયા છે બહાર, ગાડી છે નહીં ઘરે, તો આપણે આજે હાલીને જવાનું છે મિત્રો. ઓકે, રોડે કોઈ ગાડી મળી જાય તો. ખવાઈ ગયું થોડું ખમાય એટલે હાલવામાં થોડીક તકલીફ પડતા હે, પણ કાંઈ નહીં, ધીમે ધીમે હાલ્યા ગાડી કોક ને કોક નહીં મળી રહી ગાડીવાળા. વાડીએ પૂગી ગયા છે, હાલીને આવ્યા. ગાડી તો અત્યારે મળી નહીં એક આપણે. ખવાઈ ગયું, લાંબીના થઈ ગયા હાલી હાલી. લાઇટ તો છે હજી, ઝટકું મારી નથી લાગતું, આપણો ફુવારા ચાલુ છે. લાઇટ ઝટકા મારી દે ને એ હાટો આવવું પડે, નકર તો કાંઈ કામ છે નહીં, આપણે ખાલી બેઠવાનું છે. ફુવારા ચાલુ છે નહીં હાથે. પણ કે લાઇટ કવર ઝટકું મારી જાય ને તો ચાલુ કરવી પડે, એ હાટું થઈને આવવું પડે. બાકી જો મિત્રો, આપણા ફુવારા ચાલુ જ છે. તો કેમ બાકી આમ વરસાદ આવતો એવું થઈ ગયું.
On Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
ચાલો મિત્રો, આપણો ખાટલો પડ્યો છે આયા, તો આપણે ખાટલો લઈને ઓવડીમાં જઈએ, બેઠા બેઠા વીડિયો બનાવીએ, વીડિયો એડિટિંગ કરીએ. હવે આપણે કાંઈ કામ તો છે નહીં, ફુવારા ચાલુ છે, લાઇટ જાહે ત્યારે ફુવારા ચાલુ કરી દઈશું. ફિલહાલ તો આપણે આરામ કરીએ. ને તમે આમ જુઓ મિત્રો, એકવાર એમ લાગે કે આગળ તૂટી જ પડશે, ધોઈ નાખશે હાવ. પણ આ થોડાક એવા ઝરફરાટ આવે અને વયો જાય. સાચી વાત. બધાય ફુવારા ગોઠવી દીધા લાખ. તો આપણે ખાટલું લઈ લઈએ માલપા. કરતા હે આયા. આ હું એ લાઈટ જાય તી ચાલુ કરી આવશું. બાકી તો લારખડી હાવ. હમણાં કઈ કામ છે નહીં, આપણે દવા બવાનું બધું છાંટી દીધું છે. માંડવીમાં ફુવારા ચાલુ છે આપણે. હવે માંડવી પલ્લી રહી તે આપણે ડુંગળીમાં કાલ પોમદી મેકવાનું થાય. કાલનો દી તો હજી માંડવીમાં હાલશે. પોમદી આપણે મેકી દઈશું ડુંગળીમાં પાણી. ડુંગળીમાં દવાનો શોટ કરો એ કરી દઈશું એક. ઘણા ખરાના કહે છે કે ડુંગળી વહી જાય છે, બહુ ઘણા ખરાને ડુંગળીઓ વહી ગઈ, પણ આપણે વાંધો છે નહીં એવું. ક્યાંક ક્યાંક વળી એવું જાય છે, પણ આપણે ઘાટી વાવેલી છે તો વાંધો નથી. ના ચોમાસું ડુંગળીમાં એ પ્રોબ્લેમ તો રહેવાની, થોડી ઘણી તો વહી જ જાય. ઘણા ખરાને વહી ગઈ ડુંગળી અમારા ગામમાં, અડધાને રહી ગઈ ને અડધાને વહી ગઈ. ઘણા ખરાના સમાચાર છે કે ડુંગળી વહી જાય છે બહુ. કીધું અમારે એવો કાંઈ પ્રોબ્લેમ છે તો નહીં. હવે આગળ આગળ જોઈએ હવે મિત્રો. ફાઇનલી તો આ છ વાગી જશે ને આજ લાઇટ તો થોડીક બપોરે કાપી હતી એટલે એના ભાગની વધારે આપી છે, તો લાઇટ છે હજી. પણ આપણે ધીમે ધીમે કરતા રોડ બાજુ નીકળીએ તો ગાડી આવે છે તો આપણે ઘર તરફ જઈએ. રોડે પૂગ્યો ત્યાં સુધીમાં લાઇટ વહી જાય છે ને ચાલુ રહી તો કંઈ વાંધો છે નહીં આપણે, કારણ કે ફુવારા ગોઠવેલા છે, લાઇટ જાય તો એની હાથે બંધ થઈ જશે. તો નેક્સ્ટ બ્લોગમાં મળીએ મિત્રો, ત્યાં સુધી રામ રામ. આપણો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને સારું લાગે તો આપણા ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરજો. આપણા ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે Mr Jogadiya.
સારું લાગે તો ફોલો કરજો ને લાઈક શેર કોમેન્ટ કરજો ને કોમેન્ટમાં કહેજો આપણા બ્લોગ તમને બ્લોગ કેવા લાગે છે તમને. ચાલો મિત્રો, તો મળી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ. આપણે હમણાંથી એમાં શું છે મિત્રો, બ્લોગ ડેલી બ્લોગ નાખીએ કે એમ નથી. આપણી પાસે ફોન ફોરજી છે અને ફાઇવજી છે નહીં આપણી પાસે, એટલે બીજાની પાસે નાખવા જવા પડે. ભાઈબંધનું છે આપણે એમ તો ના પાડે એવા છે નહીં, ગમે ત્યારે જાય છે ફાઇવજી ફોનવાળા તો ના પાડે એમ છે નહીં, તો આપણે એની પાસે જઈને નાખી આવી છીએ. હાલમાં આપણે વિચાર છે કે એવો મહિના દી પછી ફાઇવજી ફોન લઈ લેવો છે. ચાલો મિત્રો, તમે સપોર્ટ કરો તો આપણે ફોન લઈ લે વારો, પણ તમે લોકો લાઈક શેર કરો તો મને ઉજામ આવે થોડીક. ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગ. રામ રામ.